ગામો ગામ તમે જોવો ને તો એમાં અત્યારે આ ચૂંટણી છે ને હળીએ સીડ્યા અડધી અડધી રહે ત્યાં આપણી ડેલીઓ ખખડાવે હું ઉભો છું મારું ધ્યાન રાખજો મારું ધ્યાન ધ્યાન શું રાખજે બે વાગ્યા રાત ના ખટારા ટાંટા કરતો ને ધ્યાન જો રોડ આવે થઈ જાય રોડ જો એકતાની મજા છે અને હું તો એમ કહું છું કે આ જાપો છે ને જાપો આ જાપાની બહાર છે ને આ ચૂંટણી ને ગરવા ન દેતા થવું હોય અને એમાં હું રાજી થવું ખરેખર કારણ કે આમાં જુવાની ભજનમાં બે અવાજ રાજી જ નથી લેવું અમારે હમણાં અહીંયા મહિના બે વરસ જેવું થયું અમે ખીમજીભાઈ ભરવાનો પ્રોગ્રામ ગોઠવો એમાં આવા બધા જુવાની બેઠા હતા ને ખીમજીભાઈ શું કે ખબર કે આટલા બધા બેઠા પણ મારી ઉંમરનો કોઈ નથી મેં ક્યુ હવે એમની ઉમરનાનું શું કામ છે આવડા માર્ગે સડ્યા હોય આમને અમને સડવાઈ દેવાનું તમારી ઉંમરનાનું શું કામ હતું હોય હવે શેલી પછી આડીએ હોય એ તો સમસાય ઘરે નડતા હોય ભજનમાં આવીને બે જય શું કરે આ જુવાની અને ભજન ઉત્તરતું હોય તો આમાં સારું નથી હવે બધાને તો ગઢા જોવે છે એટલે ગઢા આપણે કામના છે ગઢાનો વિરોધ નથી કરતો પણ કહેવાનો મતલબ કે આ વાંચણની જે પેઢી છે એ આને જો આપણી સંસ્કૃતિને જીવતી રાખે આ ભજનમાં જો ભળે અને આ ભજનમાં ભેળા રહે તો આથી ઉત્તમ બીજું હું શું હોઈ શકે વડીલોની જરૂર છે એ સો અને વડીલોને સાચવવા પડે એ વાત એ સો ટકા પણ આ જે આ જે ભજનનો માર્ગ છે કોઈ પણ કથા હોય ધૂન હોય ભજન હોય આમાં જે જુવાન દીકરા દીકરીઓ જે બપોઆ લાઈનમાં છે ને એને હું તો સલામ કરું છું ખરેખર ધન્યવાદને પાત્ર છું એમાં હનુમાનજી મહારાજનું મંદિરે બાપુએ મને વાત કરી કે સંતવાણીનો પ્રોગ્રામ કરવો છે અમારે ખાલી શોખથી હનુમાનજી મહારાજ છે ને ભાઈ જીવતું જાગતું આજનું અદ્ભુત પાત્ર છે એક સમજી લેજો રામાયણનું હનુમાનજી મહારાજ મહાપુરુષો એમ કહે છે કે આજે આ દુનિયામાં છે જો કે ઘણા બધા છે પણ હનુમાનજી છે એમ કર્ણ છે ગોપીચંદ ભરતરી છે આવા બધા ઘણા બધા છે એવું શાસ્ત્ર આપણો પુરાવો આપે છે હનુમાનજી મહારાજ રામદેવજી મહારાજ અને મા ભગવતી મેલડી આ ત્રણેય એવા બાબુ આજની તારીખમાં જીવતા જાગતા જે દેવો છે ને કે હવારે તમે માનતા કરો ને બપોરે ફડાકો વાગે એવા આ હનુમાનજી મહારાજના સ્થાનિધિમાં જયારે પ્રોગ્રામ રાખ્યો છે તમે વિચાર કરજો રામાયણનું અદ્ભુતમાં અદભુત પાત્ર છે ને હનુમાન છે રામચંદ્ર પરમાત્માનો જો વિજય થયો હોય ને ને કે રાવણ તમને તમે શું માનો છો રાવણને રામાયણ માં તમે ઉતરો તો તમને ખબર પડે કે રાવણ ની શક્તિ શું હતી એનો ભાઈ જો ખૂટ્યો ન હોત ને તો રાવણ ને રામ નો મારી હકત ભાઈ રાવણ રામાયણ છે ને દુનિયા ઊંધી ચિતરી નાખી છે રામાયણ છે કઈક જુદી કારણ કે હું તો કઈ કઈ ને અને રાવણ ને બે ને તો પગ્યા લાગુ છું કે આ બે નો હોત તો આવડો મોટો ગ્રંથ જ આપણી પાસે નો હોત આ દુનિયા બે ને જ ગાળ્યું દે કે હું તો એમ કહું છું કે આવડા બે જ મહાન છે કારણ કે રામચંદ્ર પરમાત્મા હું તમને રામાયણ નો દાખલો આપણે સંતવાણી તો આપડે કરવી છે પણ સંતવાણી છે ને એ સદગુરુ ની કૃપા હોય ને તો સમજાય બાકી આ વાણી કરીને કરી હતી ક્યારે કરી એ બધું જાય કારણ કે સદગુરુ શાન સિવાય બાબુ ભજન સમજાય નહીં હું તમને એક જ વાત કરું કે ભોળાનાથ આ ગણપતિ છે ને

પણ આપણી સમજણ ઘટે છે શું કામ એક રામદશરથ કા બેટા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકળ પદાર્થ એક રામ સબસે ન્યારા આ સમજાતું નથી અહીંયા ડખા છે આ બોલવાનું અમે ટીમા શીખ્યા છીએ એક જગ્યાએ અમે ભજનમાં ગયા હતા ને તે હું ભજન ગાતો તો વારું મારા વીરા રે સંગનો કરીએ નીચનો ભજન ગાતો તો ને એક ભાઈ પૈસા મળ્યા નાખવા એટલે એ ગામના એક મારા મિત્ર હતા ને એ મને કે આ કોઈ દી પૈસા નાખે નહીં પણ કે પૈસા ગમે એમ નાખતો હોય કે આ કોઈ દીનો નાખે

અવે અહીં આ આ તમને કોઈ કોકને એવું અવળો સમજાય ગયો કે અમારા વાહા તોડી નાખે આ અમને કોણ મુકાવે મેં કીધું બોલવાનું ચાલુ કરો આ સમજાતું નથી ને જાય ઉપર થઈ ના કોક આપણને તોડશે અલા સમજાય નહીં ને મજા ન આવે એટલા માટે રામાયણનો એક તમને દાખલો આપો કે રામચંદ્ર પરમાત્મા ને રાવણનો જ્યારે યુદ્ધ થયું ને ત્યારે રામચંદ્ર પરમાત્મા પોતાનું સૈન્ય લઈ અને લંકામાં પહોંચ્યા વાત લાંબી છે પણ ટૂકામાં કહી દઉં એટલે વિભીક્ષણ આમ જોયું કે આ મારા ભાઈએ ખોટું કર્યું કે વિભીક્ષણ રાવણ પાસે ગયો અને રાવણ ને સમજાવે છે કે ભાઈ તમે સીતાજી ને હોપી દો એના ચરણે થઈ જાવ આ બધું નો કરાય ને આટલી બધી સંપત્તિ ને આપડે ખોટા હેરાન નામ છે ને તેમ વિચાર કરવા મનાડો અને જો આ ગંગા સુધી ની વાણી કે વીજળી ના ચમકારે મોતી પરોવી લ્યો પાંડુભાઈ ઈ બાપુ આ રાવણે એ વીજળી ના ચમકારે મોતી પરોયું એની વાત કરું છું રાવણ ને એમ થયું કે મારે રામ ના હાથે મરવું છે અને રામ ની એવી કોઈ તાકાત નથી કે રામ મને મારી હકે મારી નાભી અમૃત છે ને આ વિભીક્ષણ ને એકને ખબર છે આને જો અત્યારે હું જાકારો આપું ને રાવણ વિભીક્ષણ ને કે છે કે લંકાનો રાજા હું શું છું કે મોટાભાઈ તમે તો કે તું આથી તને મારી નાખું આટલી વાર લાગે પણ મારું તને મારું એમાં મારી બહાદુરી નથી અને વિભીક્ષણ રામ પાસે આવ્યો રામ ની પાસે કીધું કે હવે મારા ભાઈ મને સાકારો હોય પણ હું તમારી ભેગો રહેવાનો છું એ રામ ભેગો રહે છે અને રામ રાવણ નું જયારે યુદ્ધ થયું ને એટલે બાણ ઉપર બાણ રામ ચડાવે છે રાવણ પડતો નથી વિભીક્ષણ આમ એક બાજુ ઉભો ઉભો જોવે છે કે રામ ને ખબર નથી લાગતી આને નાભીમાં બાણ નહીં મારે ત્યાં સુધી આ મરવાનો નહીં અને રાવણ રિયો વિચાર કરે છે કે કપાતર તું જ કહેવા જવાનું રામ થઈ ગયા એટલે વિભીક્ષણ ને એમ થયું કે રામ નહીં મારી શકે એટલે વિભીક્ષણ રામના કાનમાં જઈને કે છે કે એને નાભીમાં અમૃત છે નાભીમાં બાણ મારો નકરી નહીં પડે અને નાભીમાં બાણ માર્યું ને પછી પહાડ પડે ને એમ રાવણ પડ્યો અને વિભીક્ષણ ને રામ બે રાવણની પાસે આવીને ઉભા છે ને છેલ્લી અવસ્થા છેલ્લા શ્વાસ લે છે રાવણ અને મરક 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 દાંત કાઢે છે રામ વિચાર કરે કે આ મરવાની અણી ઉપર છે અને હજી આ દાંત કાઢે છે

મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે એનો મને જવાબ આપો હું તો હવે ઘડી બે ઘડી નો મહેમાન છું તો કે પૂછ શું છે એ કે મારા જેટલી સંપત્તિ તમારી પાસે છે તો કે ના તારા જેટલી સંપત્તિ મારી પાસે નથી તો કે મારા જેટલી ભક્તિ તમારી પાસે ખરી તો કે ના ભક્તિ એ નથી તો કે મારા જેટલી શક્તિ તમારી ખરી તો કે ના એટલી શક્તિ એ નથી ત્યારે રાવણ એમ કે છે મારા જેટલી ભક્તિ ન હોય સંપત્તિ ન હોય શક્તિ ન હોય તો હું તમને એ પૂછું છું મારા ઘરે મારી શક્તિ છે મારી ભક્તિ છે કઈ ઘટતું નથી તોય મારા ઘરે હું મરું છું અને તમે વિજય જવાનું શું કારણ છે રામ ને પરસ્યો નઈ વળી ગયો રામ એક અક્ષર નથી બોલી તમારે સંપત્તિ રામ કે વાત એ તારી સાચી એ શિવ ભોળાનાથ ની આ દુનિયામાં મેં ભક્તિ કરી એવી કોઈ કરેલી ના આવી ભક્તિ કોઈ નથી કરી તો કે મારી શક્તિ નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીદુ કરે ગણે ગાયુ ચારે બ્રહ્મા ધોતિયા ધોવે રવિ રસોઈ બનાવે અરે એની કે વાત કરો યમના દૂતને કોકનો જીવ લેવા જાવું હોય ને તો મારી રજા લેવા આવું પડે આ શક્તિ છે તમારી પાસે રામ બાપુ ધૃજી ગયા રામ રાવણને તમે શું માનો છો એ કે મને ખબર છે આનો જવાબ તમારી પાસે નથી પણ હું તમને કહું કે આજ મારા ઘરે હું હારું છું તમે જીતો ને એનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે તમારો હગો ભાઈ એ તમારા પડખે છે અને મારો ભાઈ એ તમારા પડખે છે મારો ભાઈ જો ખૂટ્યો ન હોત ને તો આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી કે રાવણ ને કોઈ મારી શકે રામ